સુરતના ઓન વિસ્તારમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે કોલેજમાં અભ્યાસ કરતા મિત્રએ મિલમાં કામ કરતા મિત્રને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી બંને મિત્રો વચ્ચે મંદુક થયું હતું અને વાત કરવા બાબતે મામલો ઉગ્ર બન્યો હતો સમગ્ર મામલે પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે પોલીસ કમિશનર વગરના સુરત શહેરમાં દિવસેને દિવસે ક્રાઇમ વધી રહ્યો છે સુરતમાં સતત હત્યા ચોરી લૂંટ સહિતની ઘટનાઓ બની રહી છે તેવામાં સુરતના ઉન વિસ્તારમાં આવેલ તિરુપતિ નગરમાં મિત્ર જ મિત્રની હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે સમગ્ર ઘટનાની વાત કરીએ તો ત્રણ કોલેજિયન મિત્રો અંદરો અંદર ઝઘડી રહ્યા હતા તે દરમિયાન તેમનો અન્ય ડાંગ મિલમાં કામ કરતો મિત્ર પવન ઉર્ફે ગુડ્ડુ ચૌધરીને ઝઘડા બાબતે ખબર પડતા આ ઝઘડો શાંત કરાવવા માટે વચ્ચે પડ્યો હતો તે જેવી સમજાવટ કરે તે દરમિયાન તેમનો મિત્ર અનુરાગ ગોડ પવન પર ઉશ્કેરાઈ ગયો હતો અને તું મને ગમે તેમ કેમ બોલે છે આવું કહી અનુરાગે તેમની પાસે રહેલા ચપ્પુના ત્રણ જેટલા ઘા પવનને જીંકી દીધા હતા જેને પગલે પવન ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ ગયો હતો જેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જ્યાં તેમને સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું હતું ઘટના મામલે પોલીસે તાત્કાલિક કામગીરી કરી હત્યારાઓને રાઉન્ડ અપ કરી કાર્યવાહી હાથ ધરી છે विजय रामधी चौधरी मेरा भाई का नाम गुड्डू रामधी चौधरी दो तीन लड़के थे आपस में झगड़ा करे थे तो मेरा भाई गया समझाने के लिए तो उल्टा इसको चाकू मार दिए लोग कितने लोग थे और क्या कर रहे थे वो तो लोग उधर नीचे झगड़ रहे थे तो मेरा भाई भी देख रहा था कि समझाने गया तो फिर इसको मार दिया उल्टा यहाँ पे हुआ और आगा? तिरुपति बालाजी भेजता मेरे भाई को चाकू से मारा तीन लोग तीन लोग थे लोग मित्रों वगैरह मेहल તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને સોરી મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદર ઝઘડો કરાવે છે જેથી શાહેદ નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે ફોન પર ગાળાગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતાં

બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત